નમસ્કાર ખેડૂત મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રોને જણાવીએ કે નવો વિડીયો શું છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે રામદેવ પ્રાકૃતિક ખેતીમાં ગાય આધારિત ખેતી કરતા હોઈએ છીએ. તો ગાયનો જે સારો કહેવાય ને, આપણે જુવાર વાવતા હોઈએ છીએ, મકાઈ વાવતા હોઈએ છીએ. તો જુવાર છે, મકાઈ છે, 2 મહિને 3 મહિને પાછી વાવવી પડતી હોય છે. તો આપણે 5 વર્ષ સુધી ગાયનો સારો વાવવો ન પડે અને ગાય માતાને કમ્પ્લેટ સારો મળી રહે એ માટેનો વિડીયો લઈને આવ્યા છીએ. તો દર્શક મિત્રો, જોઈ શકો છો આ ઝીંઝવો ઘાસ છે. આને ઘાસ કહેવામાં આવે, ઝીંઝવો કહેવામાં આવે. તો દર્શક મિત્રો, આના ટુકડા કરી નાખવાના હોય છે. ટુકડા કરી નાખવાના, આ એક એક ગાંઠ રહી જાય એ રીતથી ટુકડા કરવાના. ટુકડા કર્યા પછી આને સામાં આવી રીતે વહાવી દેવાના હોય છે. આવી રીતે વહાવી અને માથે માટી વાળી દેવાની. માટી વાળવાથી આ ઝીંઝવો ઘાસ કમ્પ્લીટ ઉગી આવશે. ઉગી આવશે એટલે ખેડૂત મિત્રોને કોઈ નીણની તંગી નહીં પડે સારાની. તો દર્શક મિત્રો, જે ગાય માતા રાખતા હોય ખેડૂત મિત્રો, એ ખેડૂત મિત્રોને જણાવવાનું કે કોઈ ને કોઈ જગ્યાએથી આ ઝીંઝવો ઘાસ મળે તો એક ક્યારા બે ક્યારા વાવી દેવા અને ગાય માતા માટે સારો બનાવી લેવો. ગાય માતાને કાયમી તાજો અને લીલો સારો મળી રહે. તો દર્શક મિત્રો, જે ખેડૂત ભાઈને ઝીંઝવો ન મળે તો આપણા ફાર્મમાંથી પણ મળી જશે. તો દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ખેતીમાં આપણે આવું નવું નવું કાંક ને કાંક લઈને આવતા હોઈએ છીએ. ખેડૂત મિત્રોને માહિતગાર કરતા હોઈએ છીએ કે ખેડૂતો કોઈ ઘાસચારામાંથી સ્વાવલંબિત થાય, ખાદ્ય પદાર્થમાંથી સ્વાવલંબિત થાય. તો આપણે દિવસે ને દિવસે ખેડૂતોને માહિતગાર કરતા હોઈએ છીએ અને ખાદ્ય પદાર્થ છે, ઘાસચારો છે, એમાં આપણે સ્વાવલંબિત કરતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આજે ઘાસચારાનો વીડિયો છે. આજે આપણે આનું સોપાણ કામ ચાલી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, આ જે ઝીંઝવો ઘાસ છે એનું સોપાણ કામ ચાલી રહ્યું છે. જોઈ શકો છો, આ વડીલો જે જૂના વડીલો કહે ને, જૂના વડીલોને આનો અનુભવ હોય છે. તો આ વડીલો અત્યારે આ ઝીંઝવો ઘાસ સોંપી રહ્યા છે. જોઈ શકો છો તમે વિડીયોમાં કે ઘાસનું સોપાણ કઈ રીતથી થાય છે. તો જે કોઈ દર્શક મિત્રોને આ ઝીંઝવો ઘાસ સોંપવો હોય એને આ રીતથી સોંપી દેવાનું. પહેલાં હળી વેરી દેવાની સાસમાં અને ત્યાર પછી સળી છે એકઠા કરી અને માથે માટી વાળી દેવાની. આના પછીના વિડીયોમાં આપણે બતાવીશું કે આપણું ઘાસ કેવું ઉગી આવ્યું. એ ખેડૂત મિત્રોને બતાવીશું કે ઘાસ કમ્પ્લીટ ઉગી આવ્યું અને કેટલા સમયે આનો વાઢ આવે. તો દર્શક મિત્રો, આગળના વિડીયોમાં બન્યા રહેજો. અંતમાં રામદેવ પ્રાકૃતિક ખેતીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો. રામદેવ પ્રાકૃતિક ખેતીના જય જવાન, જય કિસાન.